ભરૂચ લોકસભા બેઠક પર ગતરોજ મતદાન પ્રક્રિયા ભોલાવ ગામની નારાયણ વિદ્યા વિહારના મતદાન કેન્દ્ર ઉપર આપ પાર્ટીના એજન્ટોને ભાજપના આગેવાનોએ ટેબલ ઉઠાવી લેવાની ધમકી આપી હતી. તો બીજી તરફ ધારાસભ્ય રમેશ મિસ્ત્રી દ્વારા મીડિયાકર્મીને ઝાપટ મારવાનો પ્રયાસ કરી ધાકધમકી અપાતા પત્રકાર દ્વારા ધારાસભ્ય અને ભાજપના આગેવાનો વિરુદ્ધ લેખિત પોલીસ ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરાઈ હતી. ભરૂચના ભોલાવ ગામ ખાતે આવેલ નારાયણ વિદ્યાવિહાર શાળામાં ઊભા કરાયેલા મતદાન કેન્દ્ર ઉપર સવારથી મતદાનની પ્રક્રિયા શરૂ થઈ હતી, જેમાં ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવારના એજન્ટ મતદાન મથક બહાર ટેબલ લઈને બેઠા હતા. ત્યાં ઝાડુનું જોર ચાલતા ભાજપના ગઢમાં જ ઝાડુ ચાલતા ભાજપના આગેવાનો આપ પાર્ટીના ટેબલ લઈને બેઠેલા સુરતના મહિલા કાઉન્સિલર તેમજ મહિલા આગેવાનને ભાજપના આગેવાન જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ ધર્મેશ મિસ્ત્રી તેમજ યુવરાજસિંહ સહિત 2થી 3 લોકોએ આવીને કહ્યું, અહીં ભાજપના લોકો બેસે છે, તમારું ટેબલ ઉઠાવી લો, નહીં તો જોવા જેવી થશે. જેથી આપની મહિલા આગેવાને ધર્મેશ મિસ્ત્રીનો ધમકી આપતો વિડીયો ઉતારી લીધો હતો. ત્યાં હાજર મીડિયાકર્મી પ્રજ્ઞેશભાઈ પાટણવાડિયા આ ઘટનાનું શૂટિંગ કરતા હતા. ત્યાં જ ભાજપના કેટલાક ભાઈગીરી કરતા લોકો પત્રકાર પર હુમલો કરવાની કોશિશ કરતા તેમના મિત્ર સેજલભાઈ દેસાઈ સહિતના લોકોએ ખોટી દાદાગીરી કરી મીડિયાકર્મી પર હુમલો કેમ કરો છો તેમ કહેતા મામલો બગડી જતા ત્યાં ધારાસભ્ય રમેશ મિસ્ત્રી સહિતના ભાજપના આગેવાનો દોડી આવ્યા હતા અને ત્યાં આપ પાર્ટીના આગેવાનોને ગર્ભિત ધમકીઓ આપીને ત્યાં હાજર પોલીસને હુકમ કર્યો હતો કે બધાને ગાડીમાં બેસાડો એવું કહેતા જ ઉગ્ર બોલાચાલી થઈ હતી. તે દરમિયાન પત્રકાર પ્રજ્ઞેશ પાટણવાડિયાએ શૂટિંગ કરતા હતા. તેને જોઈ ધારાસભ્ય રમેશ મિસ્ત્રીએ બંધ કર તારું શૂટિંગ, તારી બધી હોશિયારી કાઢી નાખીશ તેમ કહી ગાળાગાળી કરીને હાથ ઉગામવા ગયા હતા. જોકે ત્યાં હાજર લોકોએ મીડિયા કવરેજ કરે છે, તમે ખોટું કરો છો, તેમની પર હુમલો ન કરો કહેતા ફરી ઉગ્ર બોલાચાલી થઈ હતી અને અંતે મામલે થાળો પડ્યો હતો. જોકે આ ઘટનાને લઈ પત્રકાર પ્રજ્ઞેશ પાટણવાડિયા દ્વારા ધારાસભ્ય રમેશ મિસ્ત્રી સહિત ભાજપના આગેવાનો સામે પોલીસ ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરાઈ હતી. જ્યારે ઘટનાની જાણ ઇન્ડિયા ગઠબંધનના ઉમેદવાર ચૈતરભાઈ વસાવાને થતાં તેઓ પણ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. તેમણે આ ઘટનાને વખોડી નાખી પોતે જીતી રહ્યા હોવાથી ભાજપના આગેવાનો આપો ખોઈ બેસ્યા છે અને લુખ્ખાગીરી કરી રહ્યા હોવાનું જણાવ્યું હતું. આ સમગ્ર ઘટના અંગે મીડિયાકર્મી પ્રજ્ઞેશ પાટણવાડિયાએ જિલ્લા પોલીસ વડા તેમજ ચૂંટણી પંચ સમક્ષ લેખિતમાં ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરી હતી.
આજે લોકસભા ચૂંટણીનું મતદાન ચાલી રહ્યું છે. રાજ્યભરમાં સારી રીતે મતદાન થઈ રહ્યું છે એ વાત મળે છે, પણ ભરૂચની અંદર કંઈક અલગ ચિત્ર છે. ભરૂચમાં આજે ભોલાવ ખાતેની આવેલી નારાયણ વિદ્યા વિહાર શાળા પાસે કંઈક મગજમારી થઈ હતી એ પ્રમાણેની જાણકારી મળી હતી. એટલે સીધી વાત છે, એક પત્રકાર તરીકે હું મારી ફરજ નિભાવવા ત્યાં પહોંચી ગયો હતો. ત્યાં જતા જોયું તો આમ આદમી પાર્ટી, ઇન્ડિયા એલાયન્સ અને તેમજ આ ભાજપના ઉમેદવારો વચ્ચે કંઈક મગજમારી ચાલતી હતી. એટલે સીધી વાત છે, હું મારી રીતે મારા મોબાઈલ કાઢીને શૂટિંગ કરતો હતો, તો તે સમયે કોઈ કાયસ્થ છે, તેને મારી પર હાથ ઉગામ્યો અને શૂટિંગ બંધ કરવાનું મને જણાવ્યું, બરાબર. ત્યારબાદ થોડી એમ તેમ બધી મગજમારી ચાલતી હતી, પણ ત્યારબાદ પછી ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી ત્યાં આવી પહોંચ્યા અને એમને પણ થોડી ચર્ચાઓ ચાલતી હતી આમ આદમી પાર્ટીના લોકો સાથે. તો હું મારું કામ કરતો હતો. સીધી વાત છે કે પત્રકાર પત્રકારનું પોતાનું કામ કરે, એટલે હું મારી રીતે મારું કામ કરતો હતો. તો તે સમયે કે રમેશભાઈને કોઈ કીધું કે આ પેલું મોબાઈલ શૂટિંગ કરે છે, એટલે એ તરત જ મારી પર હાથ ઉગામ્યો અને એવું કીધું કે ફોન બંધ કર કે શૂટિંગ બંધ કર કે, અને બંધ કર નહીં તો હું હમણાં જોવા જેવી કરી નાખીશ કે આમને તેમને એને મને ધમકાવવા માંડ્યા. મારા હાથમાંથી મોબાઈલ છીનવીને બંધ કરવાની કોશિશ કરી. અને ખરેખર જોવા જઈએ ને તો એક ધારાસભ્ય તરીકે અશોભનીય વર્તન જે કહી શકાય ને એ પ્રમાણે તમામ જ એમણે કરેલું છે, બરાબર. ધમકાવે એટલે કેવી રીતના ધમકાવે? જાણે કે એ ધારાસભ્યની કોઈ ખાલી સામાન્ય બૂથ એજન્ટ હોય ને એ પ્રમાણે ધમકાવતા હતા.
તમારી શું માંગ?
અમારી માંગ એ છે કે ધારાસભ્ય હોય કે સામાન્ય કોઈ એજન્ટ હોય, લોકશાહી દેશમાં ચૂંટણી પ્રક્રિયા જે પ્રમાણે થતી હોય અને એના જે કાયદા છે એ પ્રમાણે કામગીરી થવી જોઈએ. એટલે અમારી માંગ એવી છે કે ધારાસભ્ય હોય કે ગમે તે, એ તમામ પર ફરિયાદ થવી જોઈએ, કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. જિલ્લા એસપી, જિલ્લા ચૂંટણી અધિકારી, રાજ્ય ચૂંટણી અધિકારી, કેન્દ્રીય ચૂંટણી અધિકારી સહિતના જેટલી જગ્યાએ અમે આપી શકે એ જગ્યાએ અત્યારે ફરિયાદ આપીએ છીએ અને આ લોકો પર વહેલામાં વહેલી તકે ફરિયાદ દાખલ થાય અને કાયદેસરની કાર્યવાહી થાય એ પ્રકારની અમે માંગ કરીએ છીએ.